સુધી મુસાફરોને વધુ સારી અને આરામદાયક સેવા પૂરી પાડશે સુરત માં રાજ્યના ગૃહ મંત્રી હર્ષ સંઘવીએ ચાલીસ નવી જીએસઆરટીસી બસો નું લોકાર્પણ કર્યું છે ગુજરાતના સૌ નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા ચાલીસ નવી જીએસઆરટીસી બસોની શરૂઆત કરવામાં આવી છે રાજ્ય સરકાર દ્વારા છેલ્લા બે વર્ષમાં કુલ બે હજાર થી વધુ નવી બસો રાજ્યના નાગરિકોની સેવા માટે મૂકવામાં આવી છે આ દરમિયાન જીએસઆરટીસી દ્વારા બે પોઈન્ટ પંદર લાખના નવા પેસેન્જરો ઉમેરવામાં સફળતા મળી છે જે આજ સુધીની ઐતિહાસિક વધારો ઘણવામાં આવી રહ્યો છે આ આ સંઘવી પ્રસંગે તમામ ડ્રાઈવર કંડક્ટર અને તેમના પરિવારજનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો તેમણે કહ્યું હતું કે આ પરિવારમાં જોડાયેલા દરેક સભ્યએ રાત દિવસ મહેનત કરીને રાજ્યના નાગરિકોને વધુ સુવિધાઓ આપવા માટે નોંધપાત્ર કામ કર્યું છે નવરાત્રી ને લઈને પણ રાજ્ય સરકાર દ્વારા સજ્જ છે તેમણે જણાવ્યું હતું કે માં અંબાજીની ભક્તિ સાથે ઓપરેશન સિંદૂર નો પ્રભાવ રાજ્યભરમાં જોવા મળ્યો છે અત્યાર સુધી ગુજરાતભરમાં સાત હજાર થી વધુ નાના મોટા આયોજનોમાં ઓપરેશન સિંદૂરની થીમ પર ગરબા યોજાયા છે ગુજરાત રાજ્ય કે નાગરિકો કી સુવિધા મે ચાલીસ નઈ અત્યાધુનિક બસો શરૂઆત સુરત શહેર ઐસી પિછલે दो साल में 2000 से ज़्यादा नई बसें राज्य के नागरिकों की सुविधाओं में उपलब्ध करवाई गई हैं दिवाली से पहले यानी अगले दस दिन में 200 नई बसें ये राज्य की सुविधाओं के लिए उपलब्ध करवाने के लिए एसटी द्वारा प्रयास किया जा रहा है और मुझे पूर्ण विश्वास है कि ये बस आने वाले दस दिनों में और दो सौ बस की सुविधाओं में उपलब्ध की जाए लो पिछले दो साल में मेरा निकाल लो सवा दो लाख जितने कान दुगान दुगान को जोड़ने में एस को सफलता प्राप्त ये अपने आप में आज तक का केवल दो साल में जो पैसेंजर का बढ़ावा है वो परसेंटेज वाइज या नंबर वाइज पूरे देश में गुजरात राज्य प्रथम है जिसने एस की सुविधाओं को प्रत्येक गाँव में जो कनेक्शन थे उसमें बढ़ावा करके ये पैसेंजर्स को और बढ़ाने में सफलता प्राप्त की है एस के पूरी टीम को एवं उनके परिवारजनों का मैं आभारी हूँ जो रात दिन एक करके राज्य के नागरिकों की सेवा में काम करते हैं गुजरात की सूरत की કેમ કે આજે 98 ચાલીસ વર્ષોનો લુકાર પણ સુરત ચેરમાંથી આદરણીય ગ્રામ મંત્રી અને રાજ્ય પરિવહન મંત્રી શ્રી હર્ષદભાઈ સંભી દ્વારા કરવામાં આવ્યું છે મને પાછલા કેટલાક વર્ષોની યાદ આવે છે કે જે દિવસોમાં જીએસઆરટીસી નું કોઈ નેટવર્ક આખા ગુજરાતમાં નહોતું ખખડદટ બસોથી પ્રજાને મુઠવા પર કરવામાં કેટલી તકલીફ પડતી હતી અને આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીના રાજમાં અમે સંપૂર્ણ એની સરખામણી કરો તો આજે સોફ્ટ બસો છે સ્કિલ્ડ બસો છે અને આટલું સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આટલું ઝડપથી આટલા સસ્તા ભાવે જો સેવા પૂરી પાડતું હોય તો એ જીએસઆરટીસી છે અને એ શહેરને ગામની જોડે અને ગામને ગામડાની જોડે કનેક્ટ કરે છે એ આખા રાજ્યમાં શહેરોનો અને ગામડાના વિકાસમાં ખૂબ મોટો શ્રી ફાળો છે તે માટે હું આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે આખી ગુજરાત સરકાર મુખ્યમંત્રી થી કામ કરી રહ્યા છે અને આજે હું હર્ષભાઈ સંઘવી સાહેબ ને પણ હાર્દિક અભિનંદન પાઠવું છું